કે ભૂમિકા બેને જાંબુ બનાવ્યા, આમ જો.
છીંટ પાક.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. આજના બ્લોગની સ્ટાર્ટિંગમાં અમારા ઘરે લક્ષુબેન આવી ગયા અને આજે છે રાંદલ છઠ, તો હેપી રાંદલ છઠ બધાને. રાંધવા માંડજો હટાહટી. અમારે તો થોડુંક કાલ રંધાઈ ગયું હતું, થોડું ઘણું બાકી છે જે અમે હમણાં રાંધસી, એટલે કે હાંજે રાંધશે. હવે તો હાંજનું હે, જેમ કે પૂરી બનાવવાની, થેપલા બનાવવાના છે, એ બધું હવે રાતે બનાવશી. રાતે એટલે કે સાત આઠ વાગે, એટલે કાલ હાટું જમવાનું. આખો દિવસ કંઈક પછી કાલ રસોઈ બનાવવાની ન હોય, આજે રાતે બનાવીને એ જ કાલ સવારે જમવાનું હોય. હા, અને અત્યારે અમે લક્ષુબેન સાથે વિડીયો એક કોમેડીનો શૂટ કરવાનો, તો માન માન બહુ અઘરું કામ છે નનકા છોકરા વાયરે કામ કરવું, એટલે ઉતારી લીધો કા.
તે રોવાનું કહીને તે રોવે ને ને
હા, જ્યારે દાંત કાઢવાનું કહીને ત્યારે દાંત નો કાઢે, ત્યારે રોવે, એટલે અઘરું પડી જાય આની યાર કામ કરવું થોડુંક. કા સાચી વાત ને? સાચું ને?
કેટલા લચ્છું
અઘરું પડી જાય. અમારા નનકા એક્ટર બહુ થોડાક અઘરા છે.
કેટલા લચ્છું માવું કેટલા લચ્છું માવું
માઉ કે દે તો ના
કેટલા લચ્છું તળી પાક ખાવો હે?
એ તડી પાક ખાવો કે તો એક વાર તો કે તડી પાક ખાવો હે.
એને ફૂલ દેખાય છે અત્યારે.
એને ફૂલ નખરા ફૂલ જ તોડવો હોય. ઓ તોડી વારશે હાવ પાંદડે પાંદડા. ઓ ઓ કે તો ઓ વન ટુ થ્રી બધાય નાખો લસણ માથે. One two three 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 નાખ દે કીધું. એ એ હાલો, એટલા બધા ફૂલ.
હા હા કીધા કીધા હાશ
આ હા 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 કે તો હાઈસ હાઈસ કે તો
કેતા ગાંડી આગી જતો
અહીંયા અહીંયા ફૂલ હે લસુ, અહીંયા જો ચાચા બધા અહીંયા આવતી રે.
હાલો ઓલો ઉતારવું.
ઉતારવો તો હે, પણ લસુને થોડીક વાર રમાડી લઈ. હમણાં લસુબેનને ઘરે જવાનો ટાઈમ થઈ જાય. કેમ એ વ્હાઈટ ફૂલ મને દે ને.
જઈ
એ લસુ કહે તો ઝીંગ ટપાક ડમ ડમ.
એમ કરો મને.
હા કે તો ઝીંગ ટપાક ડમ ડમ. ઓઈ ગયો લ્યો. તો ચાલ ને હરખો. હાલ હવે અંદર વહી છે. હાલ આપણે ગરમી થાય છે અહીંયા. ન જવું અંદર? ફૂલ તોડવા છે.
ફૂલ જોઈ એટલે ગાંડી થઈ જાય.
ફૂલ જોવે એટલે પૂરું થઈ જાય. બેન મને આપો ને ફૂલ. Thank you. આપો ને હજી. Thank you.
હાલે હાલે હવે
હજી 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 ફૂલ જોઈએ. Thank you.
છીંટ પાક ડમડમ.
હે એ હજી જોઈએ. હા લાવો હજી હજી.
એમ કરો મને કે તમે
હા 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 લાવો.
માથેથી નાખું.
Thank you thank you.
કે તારે બધા ફૂલ લઈ ગયા મારા.
આલે ગઈ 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 ગઈ.
લચ્છુ કહી દે બધા ફૂલ મારા લઈ ગઈ.
હજે જોઈએ. હા કે હજે જોઈએ, હજે
કે તો લચ્છુ બધા બધા
બધા બધા દઈ દે ને મને, બધા બધા. હા તું માર હાટું તોડેસ? હે માર હાટું તોડેસ? આપણે બેન ચોકલેટ ખાવા જાવ. હાલો હાલો બેન, હવે કામ કરવા માંડી પાછા. હાલો બસ, હાલો આમ આવતા રહ્યો હવે. હાલો અહીં માખ્યું હે ને કીડિયું છે. હાલો હું તને ફૂલ દઈ દઈશ. હાલા હવે હવે બસ, હાલો હવે ન જોતું.
લચ્છુ બેન
આ જોઈએ. હાલ એક જ છેલ્લું છેલ્લું ફાઇનલ. કેમ લઈશ? એમ નો કરે, એમ નો કરાય. એ હવે નાખ દે, આમાં માથે નાખ દે. ઝીંગ ટપક ડમ ડમ.
આગા તો જાઓ.
હાલો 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 કામ કરવા માંડી. ટાટા કહી દે. પછી મળશી કે પછી મળશી?
એમ નહીં, ટાટા બબાય.
અરે પછી મળશી, પછી મળશી કે પછી.
હાલો બસ હાથ રાખી દ્યો, હાથ રાખ દે લચ્છુ.
તમારે વિડીયો ઉતારવાનો હે? હે કોમેડીમાં કે નથી ઉતારવો? ઉતારવો હે? નથી ઉતારવો તો અંદર વૈયા જાવ ભાઈ. હા દવા હે.
પીવી હે?
પીવી હે? અહીં આવતી રમ.
આ પીવરાઈ જાય જાય લસણ દવા પીવરાઈ.
મૂકી દે, મૂકી દે, મૂકી દે. હા કામ માર્યું એને? નહીં મારવાનું એને, ઈ મારી બેન હે.
મજા આવે.
કા
બધાને મારે છે.
કોણ મારતું તું લસુને?
ભાગી ભાગી ભાગી.
કોણ મારતું તું? એ રામા ના તેડમાં એને, તેડમાં.
સિંહણનું બચ્ચું એક આ બકરાનું બચ્ચું.
કોણ મારતું તું?
ખાખરો ખાય છે.
કોણ મારતું તું? કે જબરી મારતી હતી ને?
વિડીયો
હા પીવી તારે કડવી કડવી પીને મજા આવશે.
તમારે તમે ત્રીજામાં તમે કેટલા?
એક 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 એક
ખાખરો ખાખરો એને ખાય. આ મારો બાબો, મારો બાબો. હા ના ના, બાય બાય નથી.
એક એક એક.
આ કાલ તમે હતા, આજ બીજા હે.
હું ખાવ દવા લાવો તો. ના એ
કોના હાટું હે ડિમ્પો? હવે
હાલો ભાઈને દઈ દો ખાવા, ભાઈને દઈ દો.
અડધો આપને મને આપાય ને કે મારીશ
હાલે છે ખાખરો. જો
થોડોક તાપ.
ખાખરો ખાઈ લેને ભાઈ, લેને
આજે દવા લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો.
નહીં હો, નો લેતી.
રહેવા દે ને. ટાટા લચ્છુ, ટાટા લચ્છુ,
બી હે બી જો.
વાલ
ટાટા ટાટા તો કહી દે ભાઈ, તેડીને ટાટા કેવરે તને.
વાલ છે. આ ગરમી થાય છે. હાલ વિડીયો ચાલુ હતા.
પેલા હાય કે હાય. રાચુ હાય કે તમે હાય કે તો હાય.
બાય. હાય. ખાવી દવા? હા ને
હું જા હું જા કે હું ગયો.
હુઈ ગઈ હે લસુ તો વાંધો નહીં. વા અરે આ માથ મારે.
એ મને પાર્સલ આપો જાઓ. મારું કે તો મારું તળી પાક ખાવો હે?
ના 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 નો નો
પાર્સલ તળી પાક ખાવો હે?
માલે નથી દેવું એમ કીધું, બોલ.
કે તળી પાક ખાવો
ના ના
કે વૈયા આગી.
ગમે કે તળી પાક ખાવો હે?
ના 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 ના
તો બસ
ઓ બાપા.
નીકળ નીકળ, ઉભા રે, પહેલા તમે ખાઈ લ્યો.
આપણે લીધું થોડુંક.
તો જો મિત્રો, અત્યારે અમારે રીલ શૂટ કરવાની હતી, કોમેડીની થોડી ઘણી થઈ ગઈ ને અત્યારે જો બધા જમવા બેસી ગયા છે બધાય.
કાઈ ના થાય, હું સાઈડ પર ભરાઈ દીધી.
કેતનભાઈ ને કેમ ડિમ્પુ દેખાતી જ નથી, દેખાણી હો, જો દેખાણી. જમવાનું મસ્ત મજાનું રેડી થઈ ગયું. જમવામાં બનેલું છે જો કરીનું શાક, ચણા લોટની કરીનું શાક છે, રોટલા રોટલી છે, કાકડી છે, હા ભાઈ ખબર ઉતારી હતી, અને છાશ અને મરચા.
મમ્મી મને બટાટો દે. હમ
હા ભાઈ <laughs> તો હારું હાલો જમી લઈને પછી મળી. કેમ આનું દામાં આમ ડોકું થઈ જાય છે, ચેવડો હોતો છે. જો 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 મારી મમ્મીએ કાઢ્યો <laughs> આવી ગયો. જો ખાવા ટાણે છે ને ચેવડો મજા આવે, બની ગયો હોય ને તો આવી ગયો ચેવડો છે. જો મસ્ત મજાનો ચેવડો હમણાં બનાવી રહ્યો. કેટલા અગિયાર વાગે મારી મમ્મીએ મસ્ત મજાનો ચેવડો બનાવી રહ્યો.
હમણાં
ખાખરા તો કાલ સાંજે જ આપણે બધાએ બનાવી રહ્યો તને, એટલે એ બ્લોગમાં આવી ગયો છે, એટલે બધા જોયું તો.
તું નથી ખાતા?
અને અત્યારે જમી લઈ. કેમ ડિમ્પુ બેન શું ડોરા જ ફાડતા આવડે ને? સારું હાલો જમી લઈ. તો જો મિત્રો, બપોરથી કે ક્યારેથી કન્ટિન્યુ મને યાદ નથી છેલ્લે કન્ટિન્યુ ક્યારે કર્યું. અત્યારે આ હે ને અત્યારે રાંદલ છઠ હતી આવી જાય તો જસ્ટ જો હવા અગિયાર જેવું થયું ને અત્યારે જો ચૂલો ચૂલો બુલો એકદમ બધું ધોઈ બોઈને અત્યારે હવે નવરા થયા.
મારો સીન તો લે.
શાક ને એવું બધું કાલ હાટુનું બધું પૂરી ને એવું બધું બનાવ્યું, થેપલા ને પૂરી ને બધું બનાવ્યું. જો કે નાની ઘરે જવાનું એટલે ઓછું બનાવવાનું પડતું હોય, થોડું ઘણું બનાવ્યું, જેમ કે શાક થેપલા ને એવું બધું. અને આ છે જો જાંબુ અને બનાવ્યા છે જાંબુ બનાવ્યા. જાંબુ છે ને અમે આ પેકેટમાંથી બનાવ્યા છે, એટલે આની રેસીપી આમાં લખેલી પાછળ, એટલે કંઈ મેં પછી બ્લોગ ઉતાર્યો તો ઉતારવો તો પણ ટાઈમ હતો નહીં એટલો બધો, કારણ કે બહુ ટાઈમ. એ કાંટાથી તું ચાખીશ? હા એ તું આમ રહેતો એટલે જરાક ચાખી અમને સીન આવે.
હા
એન્ડ વન બાઈટ, પહેલી જ બાઈટ ભૂમિ હો. હમ હરખો કે કેવો હે?
સારા હે,
કેવા એટલે હારા એટલે કેવા?
મસ્ત હે. આપણે જ્યાં ખાઈ વેચ થાય ને
આમ દેખાય તો ફોટો પાડ લો તારો. આમ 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 રાખ ને આમ બસ, એટલે બનાવ એમ થાય ને કે ભૂમિકા બેને જાંબુ બનાવ્યા. આમ જો હાલો પડી ગયો. મને તો ઢોરેસ. હમ એવા જ લાગે છે. તો જો એમાં એવું છે, ભૂમિકા બેને કહે કે હવે આખું તપેલું જેટલે બનાવે ને દેખાય. તો જો આવા તપેલામાં બનેલા છે. આ જે કાળા કાળા રહ્યા ને બહુ મસ્ત બનેલા ને આ રહ્યા ને અમે છે ને સેજ ઓલા કેવા કેવા ભૂમિ આપણે તૂટી ગયા નહીં, આપણે કેવા રાખી દીધા સેજ ઓલા આપણે કાચા નહીં, આ લાલ કલર જેવા રાખી દીધા.
તૂટી ગયા. કાચા.
આને એકદમ બ્લેક થવા દીધા. પહેલી વખત ફર્સ્ટ ટાઈમ બનાવ્યો ને એટલે હું તમને કહું કે સજેસ્ટ જો મારું માનતા હોય ને તો બ્લેક કલર જેવા એકદમ હે ને બરી જાય ને એવા કરજો. આમ જો આ બહુ મસ્ત એકદમ એવા લાગે જાંબુના શેપમાં. આ સેજ વાંધો કાંઈ નથી, ટેસ્ટ બહુ મસ્ત જ છે, પણ એમાં એવું હોય તો સેજ તૂટી જાય, બીજું કાંઈ નથી.
એને હું પેલો
આમ પોચા પડી જાય ને ઓલા છે ને એકદમ કાળા કાળા થઈ જાય ને તો એકદમ બહુ મસ્ત લાગશે.
પેલો ભાણો નાખ્યો ને તો એકદમ પડી ગયા.
એટલે ટ્રાય એવી કરજો બનાવતા. મેં ફર્સ્ટ ટાઈમ બનાવ્યા એટલે મેં કાંઈ જોયો નતો વિડીયો આ વખતે, ઓમાં લખેલું હતું ને એવું જ બધું કર્યું.
હું ખબર ઉતાવળ મેં હું ખાણો હતું મારા દીકરી બનાવી દીધી.
પણ તરવામાં હે ને પહેલી વખત એવા બને ને તો મારા મમ્મી કહે કે હે ને બહુ કાળા થઈ ગયા, તો સેજ લાલ જેવા રાખ્યા, લાલ જેવા હે ને સેજ ઓલા થયા, એટલે કાંઈ વાંધો નહીં.
એ પેલો ખાણો
આ જાંબુના જાંબુ સાથે જ આજના બ્લોકને આપણે આ જો દેખાય છે દેખાય છે તો આજના બ્લોકને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ.
એટલે એને એટલે એ જ મસ્તી ના થયા છે. પેલા ઓલા થઈ ગયા ને એટલે ઈ એટલે બીજા એટલે એકદમ પોચા નસલ થઈ ગયા બીજા
I hope so આવી જ રીતે સોરી આખી રાંદલ છઠ અમારી ગઈ. અને તમારી રાંધલ છઠ કેવી રીતે ગઈ, તમે શું શું રાંધ્યું એ બધું કમેન્ટ કરી દેજો.
ફાટી ગયા હે એમ.
અમારું બધું હવે જોવું હોય ને શું શું રાંધ્યું શું એ બધું નેક્સ્ટ એટલે કાલે ખબર પડશે, કારણ કે કાલે તો એટલું બધું સિરાવાનું ભેગું થાય ને, કારણ કે આ કાલે તો કંઈ રસોઈ બનાવવાની હોય નહીં ને આજ બધું જમવાનું, એટલે તો સારું. હાલો આ બ્લોગ આ બ્લોગને તો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. I hope so તમને ગમ્યું હોય. જો ગમ્યું તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી કાલે એક નવા બ્લોગ સાથે હાઈતમમાં. ત્યાં લગી bye bye, tata, see you, subscribe. આ ચાખી લીધું. Bye bye
ત્રણ ચાર ભેગા લગભગ.
bye bye.